તો સોના અને ચાંદીના ભાવમાં એક અઠવાડિયામાં મોટો કડાકો જોવા મળ્યો. એક અઠવાડિયામાં ચોવીસ કેરેટ સોનાના પ્રતિ દસ ગ્રામના ભાવમાં નવ હજાર ત્રણસો છપ્પન રૂપિયા, તો એક કિલો ચાંદીના ભાવમાં એક અઠવાડિયામાં એકત્રીસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ ઓક્ટોબરે સોનાના ભાવમાં એક હજાર આઠસો છત્રીસ રૂપિયાનો ઘટાડો થયો, જે સાથે પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ નવો ભાવ એક લાખ એકવીસ હજાર પાંચસો અઢાર રૂપિયા થયો છે. આ દરમિયાન ચાંદીના એક દિવસમાં ચાર હજાર ચારસો સત્તર રૂપિયાના ભાવના ઘટાડા સાથે તેનો નવો ભાવ એક લાખ સુડતાલીસ હજાર તેત્રીસ હજાર રૂપિયા થયો છે તેત્રીસ રૂપિયા થયો છે. નિષ્ણાંતોના મતે સોના અને ચાંદીના ભાવમાં તાજેતરમાં થયેલા ઘટાડા પાછળ કારણો અનેક સામે આવી રહ્યા છે. ભારતમાં મોસમની ખરીદીનો અંત છે, અમેરિકા અને ચીન વચ્ચે વેપાર તણાવ હળવો છે અને રોકાણકારો નફો બુકી રહ્યા છે તેનો સમાવેશ થાય છે.